અમરેલીમાં દાદાનું બુલડોઝર ફરી ચાલ્યું. કુકાવાવ નાકા નજીક ગેરકાયદેસર બાંધકામ પર તંત્રની કડક કાર્યવાહી. અમરેલી શહેરમાં ગેરકાયદેસર બાંધકામો સામે તંત્રની કાર્યવાહી સતત ચાલી રહી છે. આજે શહેરના કુકાવાવ નાકા વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા મોટા પાયે ડિમોલિશન અભિયાન હાથ ધરવામાં આવ્યું. પૂનાભાઈ રામભાઈ જોગાસવા દ્વારા કુકાવાવ નાકા વિસ્તારમાં કરાયેલ ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું. રસ્તાની જમીન પર કરાયેલ દબાણ સહિત દિવાલ અને અન્ય બાંધકામો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ડિમોલિશન દરમિયાન પોલીસ, પીજીવીસીએલ અને પાલિકા અધિકારીઓની હાજરીમાં તોડફોડ કરવામાં આવી. કોર્નરની આશરે 310 મીટર વિસ્તાર ખુલ્લો કરાયો હતો, જેના પરિણામે ટ્રાફિક વ્યવસ્થામાં પણ સુધારો થવાનો અંદાજ છે. વહીવટી તંત્ર દ્વારા અગાઉથી નોટિસ આપી છતાં બાંધકામ હટાવ્યા ન થતાં આ કાર્યવાહી અમલમાં મુકાઈ હતી. તંત્રની કડક કામગીરીથી વિસ્તારના અન્ય ગેરકાયદેસર બાંધકામોમાં હલચલ સર્જાઈ છે. અહેવાલ નવસાદ કાદરી.
આજ રોજ તારીખ 8/7/2025ના રોજ અમરેલી સિટી વિસ્તારમાં કુકાવાવ જગાતનાકા પાસે પૂનાભાઈ રામભાઈ જોગસવાનું સરકારી સર્વે નંબર 955માં 300 ચોરસ મીટરનું દબાણ હતું. પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે જીઈબી, નગરપાલિકાના સ્ટાફ સાથે આજે સરકારી જમીન ઉપરનું દબાણ દૂર કરવામાં આવેલ છે. હજી આગળ ચાલુ છે અને પછી કેરિયર રોડ પર રોકડિયાપરામાં અમે દબાણ દૂર કરવા માટે જવાના છીએ.